વલસાડ જિલ્લાના ધરમપુરમાં આવેલો શંકર ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ ધોધની મજા માણવા દૂર દૂરથી સહેલાણીઓ મોટી સંખ્યામાં આવી પહોંચે છે. વલસાડ જિલ્લા સહિત ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના પ્રકૃતિ પ્રેમીઓ મોટી સંખ્યામાં શંકર ધોધની મુલાકાત અચૂક લેતા હોય છે. શંકર ધોધ સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વલસાડ જિલ્લાના એક કિનારે અરબી સમુદ્ર આવ્યો છે તો બીજી તરફ સહ્યાદ્રીની ગિરિમાળા આવી છે. ત્યારે ચોમાસાની ઋતુમાં ધરમપુર અને કપરાડા તાલુકો કુદરતી સૌંદર્યથી ખીલી ઉઠે છે. ત્યારે ધરમપુરથી પચીસ કિલોમીટરના અંતરે આવેલા વિખ્યાત હિલ સ્ટેશન વિલ્સન હિલથી નજીક આશરે છ કિલોમીટર અંતરે વાઘવડ ગામમાં આવેલ શંકર ધોધમાંથી નીચે તળેટીમાં ખળખળ વહેતું પાણી જોવા પર્યટકો ઉમટી રહ્યા છે. જો કે અહીં પ્રવાસીઓ માટે સુવિધાનો અભાવ છે. ચોમાસા દરમિયાન શંકર ધોધ પાસે હજારોની સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડે છે. જુલાઈ અને ઓગસ્ટ માસમાં સારો વરસાદ પડતા શંકર ધોધ પૂર્ણ રીતે સક્રિય થઈ છે, જેથી સહેલાણીઓ શંકર ધોધ ખાતે મન મૂકીને મજા માણે છે. ઘણા સહેલાણીઓ ચોમાસાના ચાર મહિનામાં અનેક વખત શંકર ધોધ અને વિલ્સન હિલની મુલાકાત લેવા આવતા હોય છે. વલસાડ અને ગુજરાત ટુરિઝમ વિભાગને સહેલાણીઓ માટે પૂરતી સુવિધા ઊભી કરી શંકર ધોધ વિસ્તારને ટુરિઝમ ક્ષેત્રે વિકાસ કરવા માંગ કરી રહ્યા છે. શંકર ધોધ ટુરિઝમ ક્ષેત્રે વિકાસ થશે તો આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોને રોજગારીની મોટી તક ઊભી થશે, તેમજ સહેલાણીઓ હજુ પણ મોટી સંખ્યામાં સહેલગાહ માણવા આવી પહોંચશે. ધરમપુર તાલુકાના આદિવાસી વિસ્તારમાં આવેલો એક સૌથી વધારે ઊંચાઈ ધરાવતો શંકર ધોધ વિલ્સન હિલ સ્ટેશન પાસે વાઘવડ ગામમાં આવેલો છે, જેની ઊંચાઈ પાંચસોથી સાતસો ફૂટ છે. અહીં ગુજરાત, મહારાષ્ટ્ર અને દીવ દમણ તેમજ દાદરા અને નગર હવેલીથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ કુદરતી સૌંદર્યની મજા માણવા આવે છે. હજુ સુધી શંકર ધોધના નીચેના ભાગમાં ઉતરવા માટે પાકા પગથિયા નથી, જેથી સ્થાનિકો તેમજ સહેલાણીઓ દ્વારા શંકર ધોધમાં પાકો રસ્તા સહિત અન્ય સુવિધા પૂરી પાડવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
ये शंकर धोध देखने आए हैं। हमने सुना है कि यहाँ बहुत अच्छी जगह है, इसलिए घूमने आए हैं यहाँ पे। यहाँ पे आके बहुत अच्छा लगा, बहुत अच्छी जगह है और सरकार की तरफ से इधर विकास होना चाहिए। नीचे जाने के लिए सीढ़ियाँ वीढ़ियाँ बननी चाहिए और आप भी आइए, यहाँ का मज़ा लीजिए, बहुत अच्छी जगह है।
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.